જય શ્રી કૃષ્ણ. ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને એક એવી ઘટના વિશે કહાની કરવા જઈ રહી છું જે તમારા મનમાં શંકા, કૌતૂહલ અને શ્રદ્ધાનો અદ્ભુત સમન્વય ઊભો કરી દેશે. આ વાત છે મહાકુંભના ભવ્ય મેળાની, જ્યાં લાખો ભક્તો, તપસ્વી, સાધુ સંન્યાસીઓ અને તાંત્રિકો એકત્ર થાય છે. જે મહાકુંભ ક્યારેક માત્ર એક ધાર્મિક મેળો ગણાય છે, તે ક્યારેક અસાધારણ ચમત્કારો અને રહસ્યો માટે પણ ઓળખાય છે. આજે આપણે એક એવી અસાધારણ ઘટના વિશે વાત કરીશું જે મહાકુંભમાં હાજર હજારો ભક્તોએ પોતાના આંખે જોઈ હતી. એક અજાણ્યો સાધુ, જેની હાજરી પર કોઈએ ધ્યાન આપ્યું નહોતું, એક દિવસ અચાનક હવામાં ઉડી ગયો. તમે સાચું સાંભળ્યું. આ એક ચમત્કાર હતો કે કોઈ તાંત્રિક શક્તિ, કોઈ શિવશક્તિનો પ્રભાવ કે પ્રાચીન યોગવિદ્યા? આવી ઘટના કેવી રીતે બની? શું આ સાધુ કોઈ ખાસ તપસ્વી હતો, અથવા શું શિવશક્તિનું કોઈ રહસ્ય છે જે આજે પણ સામાન્ય લોકો જાણતા નથી? આ કથામાં અંત સુધી જોડાયેલા રહો, કારણ કે જે સત્ય તમે સાંભળવા જઈ રહ્યા છો તે તમને અચંબામાં મૂકી દેશે. મિત્રો, કહેવાય છે કે મહાકુંભ એ માત્ર શ્રદ્ધાનો મહોત્સવ નથી, પણ એક શક્તિ ક્ષેત્ર છે જ્યાં તપસ્વીઓ અને સાધુઓ વર્ષો સુધીની તપસ્યા પછી ભેગા થાય છે. અહીં એંધાણ મળી શકે છે કે આ જગતમાં તત્વશક્તિઓ અને દૈવી શક્તિઓ હજી પણ સજીવ છે. મિત્રો, સૂર્યોદય થતો હતો. ભોરના નરમ કિરણો ગંગાના પ્રવાહ પર પડતાં તે પાણી સોનું થઈ ગયું હોય તેમ લાગતું. નદીના તટે હજારો યાત્રાળુઓ સ્નાન કરવા માટે ઉત્સુક હતા. હર હર મહાદેવ, ગંગા મૈયા કી જય જેવા નાદો હવામાં ગુંજી રહ્યા હતા. ગંગાજળના દરેક બિંદુમાં આધ્યાત્મિકતા છલકાતી હતી. ભક્તો પવિત્ર સ્નાન લઈને પોતાની ચિંતાઓને નદી સાથે વહાવી રહ્યા હતા. મહાકુંભની ભવ્યતા હંમેશા આકર્ષણનું કેન્દ્ર હોય છે. હજારો નાગા સાધુઓ, અગ્નિ અખાડાના તપસ્વીઓ અને ભવ્ય શ્રદ્ધાળુઓનું જંગલ આ મેળામાં જોવા મળે. અખાડાઓની ધૂળ ઉડતી હતી. તપસ્વીઓ પોતાની સાધનામાં તલ્લીન હતા. કેટલાક ભૂમિ પર અધધરેલા હતા, તો કેટલાક પોતાની જાતને કઠોર તપસ્યામાં જતન કરતા હતા. કોઈ કાળઝાળ રાખથી પોતાનું શરીર ઢાંકીને બેઠો હતો, તો કોઈ માત્ર એક જ પગ પર ઊભો રહી શિવ તત્વની આરાધના કરતો હતો. વાતાવરણમાં એક આધ્યાત્મિક ઉર્જા વહેતી હતી. ભક્તો મંદિરના ઘંટના અવાજ સાથે મહાદેવના ભજન ગાતા જતા અને શિવશક્તિની મંત્રમુગ્ધ છટા દરેક ભક્તના હૃદયમાં ઘૂસી જતી. નદી કિનારે રોશન દીવાઓનો પ્રકાશ અને ઘીના દીવાના કિરણો મહાકુંભના આ પવિત્ર તીર્થને એક દિવ્ય સ્વરૂપ આપી રહ્યા હતા. કોઈક અલૌકિક થવાની આગાહી કરી શકે એવું વાતાવરણ હલકો ધુમ્મસ ભરેલું હતું.
મહાકુંભ હંમેશા અસંખ્ય ચમત્કારો માટે ઓળખાય છે, પણ આ વખતે કંઈક અનોખું થવાનું હતું. કોઈક આવવાનું હતું જે આખા મેળાને ચોંકાવનારું હતું. મિત્રો, મહાકુંભનો મેળો સમગ્ર રીતે ધર્મ અને શ્રદ્ધાનો મહોત્સવ હતો. ગંગા તટે ભક્તોની ભીડ જામી હતી અને અખાડાઓમાં સાધુઓ પોતાની અનોખી તપસ્યા માટે પ્રખ્યાત હતા. પણ આ ભીડમાં એક વ્યક્તિ હતી જે બીજાઓથી અલગ હતી. કોઈએ પહેલા આ સાધુને જોયો ન હતો અને તેની હાજરી એક અજબ શાંતિ અને રહસ્ય ઊભું કરી રહી હતી. આ સાધુની જટાઓ ખૂબ લાંબી હતી, જાણે કે વર્ષો સુધી તેણે સ્નાન ન કર્યું હોય. તેના ત્વચા પર ભસ્મનો પથરાયેલો સ્તર હતો અને તેના લલાટ પર ત્રિપુંડ તિલક દીપતો હતો. એના ચહેરા પર એક અનોખી તેજસ્વીતા હતી, પણ એની આંખોમાં એક અજાણતું રહસ્ય છુપાયેલું હતું. શાંત અને નિર્ભય એ સાધુ ભીડમાંથી પસાર થઈ રહ્યો હતો, પણ કોઈએ પણ તેનું આગમન ધ્યાનમાં લીધું ન હતું. સાધુ આલસથી નહીં, પણ ગૌરવભરી ચાલથી ચાલતો હતો. કોઈક દિવ્ય શક્તિ ધરાવતા મહાન તપસ્વી જેવા લાગતો હતો. જે લોકો અખાડામાં પોતપોતાની ધૂનીમાં તલ્લીન હતા, તેઓ પણ આ અજાણ્યા સાધુની હાજરીને જોતા હતા. કોઈક ક્ષણે એક વૃદ્ધ તપસ્વી તેને જોઈને સ્ફટિક જેવું જમવા લાગ્યો, જાણે કે તેણે કોઈ પ્રાચીન સંતને જોયો હોય. હવે એ સાધુ એક નિશ્ચિત સ્થાન પર પહોંચી ગયો. એક મોટો ધૂણી ધકધક સળગતો હતો અને ત્યાં આસપાસના સાધુઓ તેની ઉપસ્થિતિ જાણે પધરાવવામાં હોય તેમ ચિત્કાર કરવા લાગ્યા. સાધુ ધીમે ધીમે બેઠો, ભસ્મનો એક મોટો મોટેરો પોતાની પર ઉડાડ્યો અને આંખો બંધ કરી દીધી. ભીડે એને જોવાનું શરૂ કર્યું. કોઈક કહેતો, આ સાધુ કોણ છે? તો કોઈ માને કે તે મહાદેવનો કોઈ અવતાર છે. ભીડ સહેજ સહેજ ગાઢ થતી ગઈ. લોકો હવે અટકીને જોવા લાગ્યા. શિવ તત્વના તપસ્વીઓ માટે મહાકુંભનું મેદાન કંઈ નવું ન હતું, પણ આ અજાણ્યા સાધુની હાજરી એ કાનિક અનોખું સંકેત આપી રહી હતી. કોઈક અદ્ભુત થવાનું હતું જે ત્યાં હાજર ભક્તો કલ્પના પણ ન કરી શકે. મિત્રો, સાંજ થવા આવી હતી. ગંગા તટે દીવાઓની રોશની છવાઈ રહી હતી અને શિવભક્તો આરતીમાં તલ્લીન હતા. સાધુઓ પોતાની ધૂનીને પ્રગટ કરી રહ્યા હતા અને આખા મહાકુંભના મેદાનમાં તપસ્યા અને ધાર્મિકતા એકઠાં થયેલા અનુભવાઈ રહ્યા હતા. આજનો દિવસ પણ મહાકુંભના અન્ય દિવસો જેટલો જ સાદો લાગતો હતો, પણ આ ભીડમાં એક સાધુ એવો હતો જે આજુબાજુની દુનિયાથી સંપૂર્ણપણે અળગો લાગતો હતો. એ જ સમયે આ અજાણ્યો સાધુ, જે આખો દિવસ શાંત બેઠો રહ્યો હતો, આંખો બંધ કરી મંત્રજાપ શરૂ કર્યો. એનો અવાજ ધીમે ધીમે ઉગ્ર થવા લાગ્યો. હજી સુધી ભીડ તેને ચૂપચાપ જોઈ રહી હતી, પણ હવે લોકોના હૃદયમાં એક અજીબ ઉથલપાથલ થવા લાગી.
જાણે કે વાતાવરણમાં કોઈક અજાણતી શક્તિ ગુંજાઈ રહી હોય. સાધુ એકદમ સ્થિર હતો, પણ તેની આસપાસની ઊર્જા બદલાઈ રહી હતી. સાધુએ અચાનક પોતાનું મસ્તક આકાશ તરફ ઊંચું કર્યું અને ઓમ નમઃ શિવાય નો ગુંજતો નાદ કર્યો. તેની આસપાસ બેસેલા લોકો એકબીજાને આશ્ચર્યભરી નજરે જોવા લાગ્યા. હવામાં એક અજાણતી હલચલ થવા લાગી. સાધુની આસપાસ એક પ્રભામંડળ જેવું પ્રકાશિત થવા લાગ્યું. આ પ્રકાશ એકદમ તેજસ્વી બની ગયો અને એક ક્ષણમાં સાધુ ધીમે ધીમે હવામાં ઉઠવા લાગ્યો. હા, આજ ભીડે પોતાના ચક્ષુઓ પર વિશ્વાસ ન રહ્યો. કોઈએ કોઈ ચમત્કાર થયો છે એવું કહ્યું, તો કોઈએ માન્યું કે એ શિવ તત્વની અસલી તપસ્યા હતી. સાધુની જટાઓ હવામાં લહેરાઈ રહી હતી અને એની આંખો એકદમ બંધ હતી, જાણે કે એ કોઈક દિવ્ય યોગ સ્થિતિમાં પહોંચ્યો હતો. એનો શરીર હળવી લહેરાતો ગયો, જાણે કે તે ગુરુત્વાકર્ષણથી મુક્ત થઈ ગયો હોય. ભીડમાં ભારે ઉથલપાથલ મચી ગઈ. કોઈક સ્તબ્ધ, કોઈક ડરી ગયેલું, તો કોઈક આશ્ચર્યભરી શ્રદ્ધાથી ભરાયેલું. કેમ કે આ ઘટના સહેજે નહીં, પણ સંપૂર્ણ શાસ્ત્રીય પદ્ધતિથી ઘટી રહી હતી. સાધુનું શરીર ધીમે ધીમે હવામાં ઉઠી રહ્યું હતું, જાણે કે તે કોઈ અદૃશ્ય શક્તિ દ્વારા ખેંચાઈ રહ્યો હોય. અરે, આ શું થઈ રહ્યું છે? આ સાધુ શું કોઈ દેવ છે? આવી ઘટના હું ક્યારેય જોઈ નથી. લોકો એકબીજાને ધક્કા મારતા હતા, સાધુઓ પણ હેરાન હતા. કેટલાક તપસ્વીઓએ આ ઘટનાને શિવ તત્વની મહાન કૃપા ગણાવી. પણ એ જ સમયે સાધુ હવામાં ઊંચો ઉઠીને અચાનક ગાયબ થઈ ગયો. હવા શાંત થઈ ગઈ, ભીડ સુનસાન થઈ ગઈ. ભક્તો દંગ રહી ગયા. કોઈ એક શબ્દ બોલવા માટે પણ તૈયાર નહોતું. હે શંભો, આ શું થયું? આ ઘટના એક પ્રશ્ન બની ગઈ. શું આ સાધુ ભગવાન શિવના સંદેશવાહક હતા, કે શું આ તાંત્રિક શક્તિનો અજાણતો ચમત્કાર હતો? મિત્રો, સાધુ આકાશમાં ઓગળી ગયો અને માધ્યમમાં એક ક્ષણ માટે સંપૂર્ણ શાંતિ છવાઈ ગઈ. આગળ શું થશે એ વિચારતા ભક્તો સ્તબ્ધ થઈ ગયા. એક પળ માટે જાણે સમય અટકી ગયો હતો. કોઈ હલનચલન નહોતું, કોઈ શબ્દ નહોતો, માત્ર શ્રદ્ધા અને આશ્ચર્યનો એક અદ્ભુત સંયોજન હવામાં ભળાઈ ગયો હતો. હે શિવ, આ શું જોયું? એક વૃદ્ધ ભક્ત ગંગાના પાણીમાં હાથ ફેરવીતા બોલી ઉઠ્યા. તેમની આંખો શ્રદ્ધાથી ભરાઈ ગઈ હતી. તેમની સાથે આવેલા યુવાનોએ પણ આ દ્રશ્ય જોયું, પણ તેઓને વિશ્વાસ જ નહોતો આવતો કે આજુબાજુના ભક્તોએ પણ એ જ જોઈ લીધું હતું. કોઈકના હાથ પ્રાર્થનામાં જોડાઈ ગયા, તો કોઈક હકીકત સમજવા માટે જમણા ડાબે જોવા લાગ્યો. લોકો એકબીજાને જોઈને શંકા અને ભયથી ભરાયેલા પ્રશ્નો પૂછવા લાગ્યા. શું આપણે કંઈક મહાન અનુભવી રહ્યા છીએ? આ સાધુ કોણ હતો? શું એ મહાદેવનો અવતાર હતો, અથવા એ તાંત્રિક શક્તિનો પરિપ્રેક્ષ્ય હતો? ભક્તોની આંખોમાં ચમક પણ હતી અને ભય પણ. કેટલાક લોકો સાધુની ધૂની પાસે ગયા, ત્યાં હજુ પણ ભસ્મ ગરમ લાગતું હતું.
જાણે કે એની ઊર્જા હજુ પણ હાજર હોય. ભીડ એકઠી થતી ગઈ. કેટલાક લોકો ત્યાં તાત્કાલિક ધૂણી પ્રગટાવી સાધુ માટે પ્રાર્થના કરવા લાગ્યા. કેટલાક ભક્તો હાથ ઊંચા કરી હર હર મહાદેવ ના નારા લગાવવા લાગ્યા. ત્યાં એક સાધુ જે મહાકુંભમાં વર્ષોથી હાજર હતા, તેઓ આ ઘટના જોઈને ભીતરી ભય અને શ્રદ્ધાથી ધ્રુજી ઉઠ્યા. આવા ચમત્કાર મહાકુંભમાં હજારો વર્ષોમાં એક વાર થાય છે, તેઓ ધીમા સ્વરે બોલ્યા. આ કોઈ સામાન્ય તપસ્વી નહોતો, એ અજાણ્યા શક્તિઓના સાધક હતા. કેટલાક લોકો એકબીજાને ખાતરી આપતા કે આ ચમત્કાર ખરો હતો, તો કેટલાક અજીબ ભીતરલા વિચારોથી સંકોચાઈ ગયા. કેટલાક પંડિતો અને તપસ્વીઓએ આ ઘટનાને પ્રાચીન ગ્રંથોમાં ઉલ્લેખિત મહાન યોગસાધનાનો પરિપૂર્ણ સ્વરૂપ ગણાવ્યું. આ કાયવીય શક્તિનો પરિચય હતો, એક તપસ્વી ધીમે ધીમે બોલ્યા. એ સાધુ હવે માનવ દેહમાં નથી, પણ શિવતત્વમાં લીન થઈ ગયા. મિત્રો, ભક્તો માટે આ અદ્ભુત દ્રશ્ય એક જીવંત વિસ્મય બની ગયો. શું આ દિવ્ય યોગ વિદ્યા હતી? શું એ સાધુ કોઈ દિવ્ય શક્તિ ધરાવતા મહાસાધક હતા? કે શું એ ખોદ મહાદેવનો સંદેશ લઈ આવ્યો હતો? આ પ્રશ્નો હજી પણ હવામાં તરતા રહ્યા. પણ સત્ય એ હતું કે મહાકુંભમાં આજે એક અનોખી ઘટના બની હતી, જે ભક્તોના હૃદયમાં આજે નહીં, પણ આજીવન માટે રહસ્ય બની રહેશે. મિત્રો, સાધુ હવામાં ઉડી ગાયબ થયા પછી મહાકુંભના મેદાનમાં ભારે હલચલ મચી ગઈ. ભક્તો અને તપસ્વીઓ ચમત્કારથી આશ્ચર્યચકિત હતા, પણ સાથે સાથે ભીડમાં ગભરાટ પણ જોવા મળ્યો. આટલી મોટી ભીડ અને અચાનક થયેલી આ ઘટનાને કારણે પોલીસ પણ સતર્ક બની ગઈ. થોડા જ સમયમાં પોલીસની જીપો મહાકુંભના મેદાનમાં પ્રવેશી અને અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. પોલીસ અધિકારીઓ આવી ભીડ વચ્ચે રસ્તો બનાવતા જતા હતા. લોકો ભય અને ઉત્સુકતા સાથે તેમને જોઈ રહ્યા હતા. કેટલાક ભક્તો પોલીસ અધિકારીઓને નજીક લાવી સંપૂર્ણ ઘટના જણાવી રહ્યા હતા. સાહેબ, અમે અમારી આંખોથી જોયું, એ સાધુ હવામાં ઉડી ગયા. એક વૃદ્ધ ભક્ત હાંફી હાંફી કહી રહ્યા, આ કોઈ સામાન્ય ઘટના નથી સાહેબ, એ મહાદેવનું પ્રત્યક્ષ દર્શન હતું. પોલીસે આસપાસનો વિસ્તાર તપાસવા માટે જમીન પર પડેલા ચિહ્નો, સાધુની ધાર્મિક સામગ્રી અને ધૂણીનું ભસ્મ ચકાસવા શરૂ કર્યું. સાધુ જ્યાં બેઠા હતા ત્યાંનો ભૂમિસ્તર સામાન્ય લાગતું હતું, પણ આસપાસના ભસ્મમાં કોઈક પ્રભાવી તાપ રહેતો અનુભવાયો. આ જગ્યાએ કંઈક અદ્ભુત ઊર્જા રહી હશે, એક પોલીસ અધિકારીએ ધૂણી તરફ જોઈને કહ્યું. પણ આ ઘટના કેવી રીતે બની? કોઈ યોગ વિજ્ઞાન છે કે અજાણી તાંત્રિક શક્તિ? પોલીસે વિશિષ્ટ તપસ્વીઓને, પંડિતોને અને અખાડાના સાધુઓને પૂછપરછ શરૂ કરી. એક પુરાતન યોગી, જે વર્ષોથી કુંભમાં તપસ્યા કરી રહ્યા હતા, તેમણે ગંભીર અવાજમાં કહ્યું, આ કોઈ ચમત્કાર નહીં, પણ ખાંટી યોગશક્તિ છે.
શિવ તત્વને મેળવેલા સાધુઓ માટે આ અશક્ય નથી. આ અનોખી કળા છે, જેને નિર્જીવ મનથી સમજવી મુશ્કેલ છે. તો શું એ સાધુ માનવીય શક્તિઓથી પરે હતા? એક પોલીસ અધિકારીએ પ્રશ્ન કર્યો. શું તેઓ હજુ પણ ક્યાંક હાજર છે? તપસ્વીઓએ આ પ્રશ્ન સાંભળીને એકબીજાને જોયા. એ હવે કયા જ ગયા એ જાણવું મુશ્કેલ છે, એક યોગીએ ધીમા સ્વરે જવાબ આપ્યો. એ અદૃશ્ય થયા છે, પણ એનું દિવ્ય તત્વ હજુ પણ અહીં છે. મિત્રો, પોલીસ અધિકારીઓ ચિંતામાં પડી ગયા. આ ઘટના માત્ર આસ્તિક લોકો માટે આધ્યાત્મિક પ્રસંગ હતી, પણ પોલીસ માટે એક રહસ્યમય તપાસ બની ગઈ. શું આ વાસ્તવમાં કોઈ આધ્યાત્મિક ચમત્કાર હતો કે કોઈ અનોખી યોગ વિદ્યા? તપાસ ચાલુ રહી, પણ જવાબ હજુ પણ અજાણ્યા જ હતા. મિત્રો, આ ઘટના પછી પોલીસ અને તપસ્વીઓ બંને એક મોટા પ્રશ્નચિહ્ન સામે ઊભા હતા. સાચે જ એક સાધુ હવામાં ઉડી ગયા કે કોઈક દ્રષ્ટિભ્રમ હતો? શા માટે એ ઘટનાના કોઈ સ્પષ્ટ પુરાવા મળતા ન હતા? પોલીસ માટે આ એક રહસ્યમય કિસ્સો બની ગયો હતો, જેનો ઉકેલ હજી સુધી કોઈને મળતો નહોતો. સાધુઓ અને તપસ્વીઓ વચ્ચે ચર્ચા થવા લાગી. કેટલાક પંડિતોનું માનવું હતું કે આ મહાસાધુ એક દિવ્ય શક્તિ ધરાવતા યોગી હતા, જેમણે પોતાના તપસ્યાના પ્રભાવથી શારીરિક અવસ્થાને પાર કરી. બીજાએ કહ્યું કે મહાયોગીઓ માટે લઘિમા સિદ્ધિ પ્રાપ્ત કરવી શક્ય છે, જે વ્યક્તિને ગુરુત્વાકર્ષણથી મુક્ત કરી શકે. આ સિદ્ધિ વિશે પ્રાચીન શાસ્ત્રોમાં ઉલ્લેખ છે, પણ આયોજિત રીતે આ સિદ્ધિ મેળવી શકવી અત્યંત દુર્લભ છે. પોલીસે ભીડમાંથી કેટલીક વ્યક્તિઓને પૂછપરછ માટે બોલાવી. કેટલાક લોકોએ સાક્ષી આપતાં કહ્યું કે તેમણે પોતાની આંખોથી સાધુને હવામાં ઉડતા જોયા, જ્યારે કેટલાકને આ માત્ર માનસિક ભ્રમ લાગ્યો. પોલીસ અધિકારીઓએ સીસીટીવી કેમેરા તપાસવા માટે તકેદારી રાખી, પણ ત્યાં કોઈ સ્પષ્ટ દૃશ્ય નહોતું કે જ્યાં સાધુ હવામાં ઉડતો દેખાઈ શકે. લોકોનું કહેવું હતું કે એ ઘટના પળવારમાં બની ગઈ હતી અને કોઈ પણ કેમેરા કે ભૌતિક પુરાવા તેને સાબિત કરી શકતા નહોતા. એક પોલીસ અધિકારીએ આ ઘટનાને વિજ્ઞાનના આધાર પર સમજવી કોશિશ કરી. શું હવામાં ઉડવાનો આભાસ માત્ર પ્રકાશ અને ભીડના ગભરાટને કારણે હતો? પણ જ્યારે સાધુના સ્થાન પર ચકાસણી કરવામાં આવી, ત્યારે ત્યાંનું માટી અને ભસ્મ હજુ પણ ગરમ લાગતું હતું અને એક અનોખી ઊર્જા અનુભવાઈ રહી હતી. આયોજિત રીતે કોઈએ પણ ત્યાં કોઈ પણ પ્રકારની યાંત્રિક વિઘ્નોની અસર શોધી શકી નહોતી. તપસ્વીઓ અને ભક્તો માટે આ ઘટના એ શ્રદ્ધા અને ભક્તિનો પરિચય હતી, જ્યારે પોલીસ અને તર્કશાસ્ત્ર માટે એ એક અનસુલઝાયું રહસ્ય બની ગયું. શું એ એક આધ્યાત્મિક સિદ્ધિ હતી કે કોઈ અજાણી વૈજ્ઞાનિક ક્રિયા? આજ સુધી પણ આ મહાકુંભની ઘટના ભક્તો અને વિજ્ઞાનીઓ માટે એક અજમાયો પડકાર જ રહી. મિત્રો, આ દિવ્ય ઘટનાને જે પણ ભક્તોએ જોયું, તેમના હૃદયમાં એક અનોખી લાગણી જન્મી હતી. આ શું હતું? એક ચમત્કાર, એક રહસ્ય કે કોઈ અજાણી તપસ્યાનો પરિચય? પરંતુ એક વાત ચોક્કસ હતી, આ ઘટના માત્ર દ્રષ્ટિ માટે નહીં, પણ આત્મા માટે એક ઊંડો સંદેશ આપી ગઈ હતી. મહાસાધુના અચાનક ગાયબ થવા પાછળ એક રહસ્યમય આધ્યાત્મિક સંદેશ છુપાયો હતો. આ સંદેશ એ નથી કે કોઈને અદૃશ્ય થવાની શક્તિ પ્રાપ્ત કરી શકાય છે, પણ એ કે આપણું શરીર ફક્ત એક માયા છે અને પરમાત્મા સુધી પહોંચવા માટે સાચી તપસ્યા અને શ્રદ્ધા જરૂરી છે. આ સાધુએ કદાચ આપણે દર્શાવ્યું કે એક સાચો યોગી પોતાનું શરીર ત્યજી શકે છે, શારીરિક બંધનોથી મુક્ત થઈ શકે છે અને ભગવાન સાથે એકરૂપ થઈ શકે છે. તપસ્વીઓએ ભક્તોને સમજાવ્યું કે મહાદેવના માર્ગ પર ચાલનારા સાધુઓ માટે એક જ મંત્ર મહત્વનો છે, ત્યાગ અને ભક્તિ. શિવ તત્વ એ ફક્ત પૂજા કે આરતીમાં નથી, પણ પોતાના અંદરના અહંકારને ભસ્મ કરી શિવતત્વ સાથે લીન થવામાં છે. જેમ આ સાધુએ ભૌતિક દેહથી મુક્તિ મેળવી, તેમ આપણને પણ મનના બંધનોને ત્યજી સત્ય અને ધર્મના માર્ગે ચાલવું જોઈએ. આ ઘટના ભક્તો માટે એક નવો સંકેત બની. શિવ ભક્તિ ફક્ત ઉપાસનામાં નહીં, પણ જીવનના દરેક ક્ષણે છે. જો સાધુ હવામાં ઉડી શકતા હોય, તો આપણે પણ આપણા દુઃખ, મુશ્કેલીઓ અને અવરોધોથી ઊંચા ઉડી શકીએ, જો શ્રદ્ધા અને સંયમથી જીવીએ. આ મહાકુંભની ઘટનાને લોકો ક્યારેય ભૂલી શકશે નહીં. પણ સવાલ એ નથી કે એ સાધુ ક્યાં ગયા, સવાલ એ છે કે આપણે તેમની શિખામણને આપણા જીવનમાં કેવી રીતે અપનાવશો. મિત્રો, માહિતી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.